પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમમાં આપણે દરરોજ સાથે મળીને ઈશ્વરના વચન વિશે નવું નવું જાણવા પ્રયત્ન કરીશું. તેથી આ કાર્યક્રમ સાંભળવાનું ચૂકશો નહીં. તો મિત્ર, આજનો સંદેશ શું શીખવે છે તે પ્રભુના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. જો મિત્ર આપ અમારી સાથે આ પ્રથમ વખત જોડાયા છો તો આપનો હું વિશેષ આવકાર કરું છું. આજના કાર્યક્રમમાં હું પ્રેરિત પાઉલના ઉપદેશ તરફ તમારું ધ્યાન દોરવા માગું છું અને પાઉલે ગ્રીકના એથેન્સ શહેરમાં જે રીતે શરૂઆત કરી તે પર ધ્યાન આપો. લખ્યું છે, શહેરમાં અસંખ્ય મૂર્તિઓ જોઈને પાઉલનો જીવ અકળાઈ ઉઠ્યો. તેથી તેણે ભજન સ્થાનમાં યહૂદીઓ સાથે, ઈશ્વરની ભક્તિ કરનાર ગ્રીકોની સાથે અને જાહેર સ્થાનોમાં રોજ રોજ એકત્રિત થતા લોકો સાથે વાદ વિવાદ કર્યો. અને પ્રેરિતોના કૃત્યના 17મા અધ્યાયમાં જણાવ્યા પ્રમાણે આ રીતે એથેન્સમાં તેના સેવા કાર્યની શરૂઆત થઈ. સિલાસ અને તિમોથીની પાઉલ રાહ જોતો હતો. તેવામાં શહેરમાં અસંખ્ય મૂર્તિઓ જોઈને પાઉલનો જીવ અકળાઈ ઉઠ્યો. તેથી તેણે ભજન સ્થાનમાં યહૂદીઓ સાથે, ઈશ્વરની ભક્તિ કરનાર ગ્રીકો સાથે અને જાહેર સ્થાનોમાં રોજ રોજ એકત્રિત થતા લોકો સાથે વાદ વિવાદ કર્યો. એપિક્યુરિયન અને સ્ટોઇકના મત મુજબ કેટલાક ફિલસૂફોએ પણ તેની સાથે વાદવિવાદ કર્યો. કેટલાકે કહ્યું, આ બુદ્ધુ શું કહે છે? બીજાઓએ કહ્યું, તે કોઈ પરદેશી દેવદેવી સંબંધી બોલતો લાગે છે. ઈસુ અને તેમના સજીવન થવા વિશે પાઉલ ઉપદેશ કરતો હોવાથી તેઓ એવું બોલ્યા. તેથી તેઓ પાઉલને લઈને એરિયોપાગસના સભાગૃહમાં આવ્યા અને કહ્યું, તું જે નવા શિક્ષણ વિશે બોલે છે તે વિશે અમારે વધારે જાણવું છે. તારી પાસેથી જે વાતો અમે સાંભળીએ છીએ તેમાંની કેટલીક અમને વિચિત્ર લાગે છે અને અમે તેનો અર્થ જાણવા માગીએ છીએ.
એથેન્સના સર્વ નાગરિકો અને ત્યાં વસતા પરદેશીઓ તેમનો બધો સમય નવી બાબતોની ચર્ચા કરવામાં ગાળતા. સંત પાઉલ એરિયોપાગસના સભાગૃહને મોખરે ઊભો રહ્યો અને કહ્યું, એથેન્સવાસીઓ, સર્વ રીતે તમે ખૂબ જ ધાર્મિક છો, કારણ તમારા શહેરમાંથી પસાર થતાં હું તમારા ભજન સ્થાનો જોતો હતો, ત્યારે મેં એક એવી પણ વેદી જોઈ કે જેના પર અજાણ્યા દેવના ભજન માટે એવું લખેલું હતું. પણ દુનિયા અને તેની અંદર સર્વસ્વ ઉત્પન્ન કરનાર ઈશ્વર, આકાશ તથા પૃથ્વીના પ્રભુ, અને તે માણસોએ બાંધેલા મંદિરોમાં રહેતો નથી. વળી માણસોની મદદની તેમને કંઈ જરૂર નથી, કારણ તે પોતે જ માણસોને જીવન, શ્વાસ અને સઘળું આપે છે. એક માણસમાંથી તેમણે બધી પ્રજાઓ પેદા કરી અને તેમને આખી પૃથ્વી પર વસાવી. તેઓના વસવાટ અંગેના ચોક્કસ સમયો અને સ્થળ તેમણે પોતે અગાઉથી નક્કી કર્યા હતા. તેમણે એટલા માટે એવું કર્યું કે પ્રજાઓ તેમની શોધ કરે અને તેમની હાજરીનો અનુભવ કરતા કદાચ તેમને પ્રાપ્ત કરે. છતાં હકીકતમાં ઈશ્વર આપણામાંના કોઈથી દૂર નથી. જેમ કોઈકે કહ્યું છે તેમ, તેમનામાં આપણે જીવીએ છીએ, હરીએ ફરીએ છીએ અને આપણું અસ્તિત્વ ધરાવીએ છીએ. વળી તમારા કવિઓમાંથી જે કોઈકે કહ્યું છે, આપણે તેમના જ સંતાનો છીએ. પ્રિય મિત્ર, આ પુસ્તકની શરૂઆતમાં મેં તમને પિત્તરના ઉપદેશ પર ધ્યાન આપવા જણાવ્યું હતું. તે શું તમને યાદ છે? એ તો બાઇબલ આધારિત ખ્રિસ્તને તેમજ સુવાર્તાઓને કેન્દ્ર સ્થાને રાખીને કરવામાં આવેલો ઈશ્વરીય આશીર્વાદ પામેલો ફળદ્રુપ ઉપદેશ હતો. સંત પિત્તર હંમેશા લોકોને શું કરવું અને શું નહીં કરવું તે વિશે ચુકાદો પણ આપતો હતો. હવે અહીં પાઉલના ઉપદેશ પર ધ્યાન આપો. સંત પાઉલ જ્યારે એથેન્સમાં ગયો ત્યારે ત્યાં મૂર્તિઓ જોઈને અકળાઈ ઉઠ્યો. કોઈએ કહ્યું છે કે એ શહેરમાં માણસો કરતાં પણ મૂર્તિઓની સંખ્યા વધારે હતી. પાઉલ, જે પોતે પણ યહૂદી હતો, સૌપ્રથમ સભાસ્થાનમાં જઈને યહૂદીઓ સમક્ષ ઈસુ એ ખ્રિસ્ત છે એવું પુરવાર કરવાનો પ્રયત્ન કરતો અને ત્યારબાદ તે વિદેશીઓની પાસે જતો. પ્રથમ તો યહૂદીઓ પાસે, ત્યારબાદ તે જાહેર સ્થાનોમાં જઈને વાદ વિવાદ કરતો. એથેન્સવાસીઓ પોતાનો મોટાભાગનો સમય કંઈક નવું કહેવામાં કે સાંભળવામાં વિતાવતા હતા. તેઓ તો તત્વજ્ઞાનીઓ હતા અને બૌદ્ધિક સ્તરે વાદવિવાદ કરવો તેમને ગમતો હતો. અને સંત પાઉલે તેમની સાથે વાદ વિવાદ કર્યો. તેણે શહેરના રાજકીય, ધંધાકીય આગેવાનો, ધનવાનો સાથે પણ વાતચીત કરી. અંતમાં પાઉલને એરિયોપાગસ નામના સભાસ્થાનમાં, કે જ્યાં ખાસ લોકોને જ આમંત્રણ આપવામાં આવતું હતું, ત્યાં વાદવિવાદ કરવા માટે બોલાવવામાં આવ્યો. અને પાઉલને માટે એ બહુ ગર્વની વાત હતી. અને પાઉલે અહીં જે ઉપદેશ આપ્યો તે તો બહુ ચતુરાઈભર્યો હતો. તેણે આ રીતે શરૂઆત કરી, એથેન્સવાસીઓ, સર્વ રીતે તમે ખૂબ જ ધાર્મિક છો, કારણ તમારા શહેરમાંથી પસાર થતાં હું તમારા ભજન સ્થાનો જોતો હતો, ત્યારે મેં એક એવી પણ વેદી જોઈ જેના પર અજાણ્યા ઈશ્વરના ભજન માટે એવું લખેલું હતું, અને એ અજાણ્યા ઈશ્વર વિશે હું તમને કહીશ. સંત પાઉલ કહે છે, તમે બહુ ધાર્મિક છો. હવે તમે જીવતા ઈશ્વરને ન જાણતા હો છતાં પણ ધાર્મિક હોઈ શકો છો. ધાર્મિક હોવું અને નવો જન્મ પામવો એ બે વચ્ચે બહુ મોટો ભેદ છે, એ બે વચ્ચે બહુ મોટો તફાવત રહેલો છે. સંત પાઉલ તેમના ધાર્મિકપણાને વખાણે છે, પછી જણાવે છે કે એવો એક ઈશ્વર છે જેને તમે જાણતા નથી પણ તેનું ભજન કરો છો, અને એના વિશે હું તમને જણાવીશ. અને પછી સંત પાઉલ આ અજાણ્યા ઈશ્વર વિશે મહાન ઉપદેશ આપે છે. તેણે કહ્યું, ઈશ્વરે આકાશ અને પૃથ્વી સર્જ્યા છે. તે એવો મહાન ઈશ્વર છે જેને ચાંદી કે સોના વડે બનાવી શકાય નહીં. તે જણાવે છે કે આપણે ઈશ્વરના સંતાનો છીએ, અને જો એમ હોય તો પછી ઈશ્વર સોના ચાંદીનો કેવી રીતે હોઈ શકે? અંતમાં તે સુવાર્તા વિશે જણાવે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મરણ અને પુનરુત્થાન વિશે જણાવે છે. સંત પાઉલના ઉપદેશમાં હંમેશા બે સત્યો જોવા મળે છે. પવિત્ર શાસ્ત્ર પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા પાપોને સારું મરણ પામ્યા, દટાયા અને ત્રીજે દિવસે મોયલામાંથી સજીવન થયા. અને સંત પાઉલે જ્યારે આ વાત કરી ત્યારે કેટલાકે તેની મસ્કરી ઉડાવી, પણ કેટલાકે કહ્યું, આ અંગે અમે ફરીથી તારી પાસેથી સાંભળવા માગીએ છીએ. અને કેટલાક તેની સાથે જોડાયા અને વિશ્વાસ કર્યો. તેમાં એરિયોપાગસનો સભ્ય ડાયનિસિયસ હેમેરિયસ નામની સ્ત્રીને બીજા કેટલાક એવા લોકો હતા. સંત પાઉલના આ સંદેશા વિશે ઘણા લોકો જુદા જુદા મંતવ્યો ધરાવે છે. કોઈ કહે છે કે ગ્રીકમાં બૌદ્ધિકવાદીઓના જ્ઞાનને લીધે પાઉલ તેની અસર હેઠળ આવી ગયો, અને તેના કારણે ઘણા નિષ્ણાતો એમ માને છે કે સંત પાઉલ એથેન્સમાં નિષ્ફળ ગયો. ત્યાં ન તો કોઈ મંડળી સ્થપાઈ, ન તો પાઉલનો કોઈ પત્ર એથેન્સને લખાયો હોય. પરંતુ મારું માનવું છે મિત્ર કે આ સાચું નથી. જો કે એથેન્સમાં ભાષણ અપાયા પછી તેના ભાષણમાં બૌદ્ધિક સ્તર ઊંચું આવ્યું. પ્રિય મિત્ર, જેમાં આપણે જૂના કરારમાં ઐતિહાસિક પુસ્તકોનો અભ્યાસ કર્યાથી પ્રબોધકોના પુસ્તકો સમજી શકીએ છીએ, એ જ રીતે નવા કરારના પ્રેરિતોના કૃત્યનું પુસ્તક આપણને પાઉલના પત્રો સમજવા માટે સંદર્ભ પૂરો પાડે છે. એક ઐતિહાસિક સંદર્ભ આપણને મળી આવે છે.
તેના 17મા અને 18મા અધ્યાયમાં સંત પાઉલના એથેન્સ અને કોરિન્થના કામનું વર્ણન એ આનું સુંદર ઉદાહરણ છે. નોંધવા જેવી બાબત એ છે કે એથેન્સમાંથી પાઉલ સીધો કોરિન્થ શહેરમાં ગયો અને 18મા અધ્યાયમાં આપણે વાંચીએ છીએ કે કોરિન્થમાં થોડો સમય સેવા કર્યા બાદ તેને ફરી એકવાર પવિત્ર આત્માનો અનુભવ થયો. પાઉલે પોતાનું સેવા કાર્ય કોરિન્થમાં શરૂ કર્યું ત્યારે એક રાત્રે પાઉલને સંદર્શન થયું. પ્રભુએ તેને કહ્યું, ગભરાઈશ નહીં, પણ બોલતો રહેજે અને શાંત રહેતો ના, કારણ કે હું તારી સાથે છું. કોઈ તને કંઈ ઈજા કરશે નહીં, કારણ આ શહેરમાં મારા ઘણા લોક છે. અને આ બાબત મને બહુ ઉત્તેજનદાયક લાગે છે. પાઉલ એક ભ્રષ્ટ શહેરમાં પોતાનું સેવા કાર્ય શરૂ કરવાની તૈયારીમાં છે. કોરિન્થ તો અત્યંત ભ્રષ્ટ અને અપવિત્ર શહેર હતું. તેમ છતાં ઈશ્વર કહે છે કે ત્યાં મારા ઘણા લોક છે, તેથી શુભ સંદેશ ફેલાવવાનું કામ કરવાને બીતો ના. પ્રિય મિત્ર, જો આપણે પ્રેરિતોના કૃત્યનો આ અધ્યાય અને પાઉલનો કોરિન્થની મંડળીને પહેલો પત્ર સરખાવીએ તો આ બાબતો જાણવા મળે છે. કોરિન્થીઓને પત્રના પહેલા 4 અધ્યાયમાં સંત પાઉલે લોકોની સાથે વાતચીત કરી છે જેઓ તેની તરફેણમાં હતા. પાઉલ તો ઘણો બુદ્ધિશાળી હતો અને આ ગ્રીક બુદ્ધિવાદી લોકો તેની હોશિયારીના વખાણ કરતા હતા. પણ પાઉલ તેમને કહે છે, તેની બુદ્ધિને તથા તેઓના બદલાણને કંઈ લાગે વળગતું નથી. પાઉલે નક્કી કર્યું હતું કે સુવાર્તાના પ્રચારમાં માનવીય બુદ્ધિ નહીં, પરંતુ માત્ર આત્માના સામર્થ્ય પર આધાર રાખવો પડે. પાઉલે જ્યારે એથેન્સમાં પ્રચાર કર્યો ત્યારે તેણે બુદ્ધિની વાતો કહી, ત્યાંના વિદ્વાનો તેમજ કવિઓનો ઉલ્લેખ કર્યો, છતાં પણ પરિણામ થોડું જ મળ્યું. અને કોરિન્થમાં તેણે માત્ર સુવાર્તા પ્રચારનો ઉપયોગ કર્યો કે જે એથેન્સ કરતાં જુદો જ હતો. હવે સુવાર્તાનો પ્રચાર શબ્દનો અર્થ છે જાહેરાત કરવી. હવે પહેલાંના વખતમાં જ્યારે રાજાઓ કોઈ જાહેરાત કરવી હોય તો એક માણસને મોકલતો અને એ માણસ ગામડે ગામડે જઈને ઢોલ વગાડી લોકોને એકઠા કરતો અને પછી રાજાનું ફરમાન સંભળાવતો અને પોતાના શબ્દો ઉમેરતો નહીં. સુવાર્તા પ્રચારનો પણ આ જ અર્થ છે. અને પાઉલે એથેન્સમાં જે પોતાની બુદ્ધિ અને જ્ઞાનનો ઉપયોગ કર્યો, પણ કોરિન્થમાં તેનો અનુભવ જુદો જ હતો અને આ અનુભવને લીધે તે સમજમાં આગળ વધ્યો. તેને જણાવ્યું કે હું કોણ છું તે નહીં, પણ ઈશ્વર કોણ છે તે મહત્વનું છે. હું શું ઈચ્છું છું એ નહીં, પણ ઈશ્વર શું ઈચ્છે છે તે વધારે મહત્વનું છે.
તેથી જ પોતાના સેવા કાર્યના અંતમાં તે કહી શક્યો કે એ તો મેં નહીં પણ ઈશ્વરે કર્યું છે. તેણે રોમનોને કહ્યું, પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તાથી હું શરમાતો નથી, કારણ કે જેઓ તેમાં વિશ્વાસ મૂકે છે તેઓ માટે તે ઈશ્વરનું પરાક્રમ છે. ઘણીવાર પ્રભુના સેવકો સુવાર્તા પ્રચાર કરે છે ત્યારે આપણને એમ લાગે છે કે એકની એક વાત કરે છે, કંઈક નવું સંભળાવો. ક્યારેક આપણને પોતાને પણ એમ લાગે છે કે હરેક વખત એનું એ જ આપણે બોલીએ છીએ, પણ એના દ્વારા પણ લોકોનું બદલાણ થાય છે. આવું કેમ? કારણ કે એ તો સુવાર્તા પ્રચારનું પરાક્રમ છે, એ તો સુવાર્તાનું પરાક્રમ છે જે પાઉલને કોરિન્થમાં સમજાયું. સુવાર્તા પ્રચાર એ તો આપણા શબ્દો કે આપણી બુદ્ધિ નહીં, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તાની જાહેરાત છે. જ્યારે તમે એ સુવાર્તાને પવિત્ર આત્માથી અભિષિક્ત થઈને પ્રચાર કરો છો ત્યારે એ તો ઈશ્વરનું પરાક્રમ બનીને લોકોના જીવનમાં કાર્ય કરે છે અને તારણ લાવે છે. કોરિન્થમાં તેને જે અનુભવ થયો એ પછી તેણે એથેન્સમાં જેવો પ્રચાર કર્યો તેવી રીતે તેણે ક્યાંય પ્રચાર કર્યો નહીં. આ બંને શહેરોમાં તેણે જે શીખવ્યું એની તેના બાકીના સેવા કાર્ય પર ઘણી અસર થઈ. આ સમય પછી તેણે પોતાના બદલાની વાર્તા કહેવાની શરૂઆત કરી. કઈ રીતે દમસ્ક જતા રસ્તામાં પુનરુત્થાન પામેલા પ્રભુ ઈસુ સાથે તેનો મેળાપ થયો અને તેનું જીવન બદલાઈ ગયું અને પોતાનો વ્યક્તિગત અનુભવ જણાવીને તેણે સુવાર્તાનો પ્રચાર કર્યો. કોરિન્થનો પહેલો પત્ર પૂરો કરતા તેણે જણાવ્યું, ભાઈઓ, જે શુભ સંદેશ મેં તમને પ્રગટ કર્યો, જેનો તમે સ્વીકાર કર્યો તથા જેના પર તમારો દ્રઢ વિશ્વાસ છે, તેની હું તમને યાદ અપાવવા માગું છું. જે સ્વરૂપમાં મેં તમને શુભ સંદેશ જણાવ્યો તે જ સ્વરૂપમાં તમે તેને દ્રઢતાથી વળગી રહો, તો તેથી તમારો ઉદ્ધાર થાય, નહીં તો તમારો વિશ્વાસ નિરર્થક છે. ધર્મશાસ્ત્રમાં લખેલું છે તે મુજબ ખ્રિસ્ત આપણા પાપોને માટે મરણ પામ્યા, તેઓને દફનાવવામાં આવ્યા અને ત્રીજે દિવસે તેઓ સજીવન થયા અને શુભ સંદેશ મારી મારફતે આવ્યો અને તેના પર તમે વિશ્વાસ કરેલો છે. આ પત્રના બીજા અધ્યાયમાં તેણે તેમને કહ્યું, મેં તમારી મુલાકાત લીધી ત્યારે ઈસુ ખ્રિસ્ત અને વધસ્તંભ પરના તેમના મરણ સિવાય બીજું કંઈ પણ જણાવવાની આશા રાખી નહોતી. પ્રેરિતોના કૃત્યના 16મા અધ્યાયમાં, 17મા અધ્યાયમાં અને 18મા અધ્યાયમાં આપણે પાઉલના ફિલિપી, એથેન્સ તથા કોરિન્થમાં સેવાકાર્ય વિશે જોયું અને 19મા અધ્યાયમાં તેના એફેસસમાં સેવાકાર્યનું વર્ણન આપેલું છે.
આ શહેરમાં પણ તેને પવિત્ર આત્માનો બહુ એક મોટો અનુભવ થાય છે. તેનું સેવા કાર્ય આસિયાના પ્રાંતમાં આગળ વધી રહ્યું છે. 16મા અધ્યાયમાં આપણે જોયું હતું કે પાઉલ આસિયા જવાની ઈચ્છા રાખતો હતો, પણ પવિત્ર આત્માએ તેને મકદોનિયા જવાની પ્રેરણા આપી. હવે પ્રેરિતોના કૃત્યના 19મા અધ્યાયમાં આપણે જોઈએ છે કે તે આસિયા પણ ગયો. એફેસસમાં આવીને તેણે મહાન સેવા કાર્ય કર્યું, મંડળીની સ્થાપના કરી, જે બાઇબલના ઘણા નિષ્ણાતોના મત મુજબ તે માતૃમંડળી હતી અને બાકીની મંડળીઓ તેની સાથે જોડાયેલી હતી. જો કે પ્રકટીકરણમાં બીજો અને ત્રીજો અધ્યાય જેનો ઉલ્લેખ કરે છે, એટલે કે સ્મરણા, પ્રેગ્નામમ, થુઆતૈરા, સાર્દિસ, ફિલાડેલ્ફિયા, લાઓદિકિયા વગેરે મંડળીઓ અને કોલોસીમાની મંડળી પણ આમાંથી નીકળેલી હોવાની શક્યતા રહેલી છે. એફેસસની મંડળી ફળવાન હોવાનું કારણ એ પણ હતું કે ત્યાં ઈશ્વર વિદ્યાકીય શાળા હતી. તુરેનસની શાળામાં પાઉલે 2 વર્ષ સુધી શિક્ષણ આપ્યું. એફેસસમાં તે તંબુ બનાવવાનું કાર્ય કરતો હતો. જૂના કરારમાં ધર્મગુરુઓ મોટે ભાગે આ કામ કરતા હતા અને પાઉલે પણ એ શીખ્યું હતું. ફિલિપીની મંડળી સિવાય અન્ય કોઈ મંડળી પાસેથી પાઉલે નાણાકીય સહાય લીધી નહોતી. એફાફ્રાસ નામનો માણસ કોલોસીની મંડળીનો પાળક હતો. તિમોથી પાઉલની સાથે હતો. પાઉલે તિમોથીને એફેસસની મંડળી પર પાળક તરીકે નિમ્યો હતો. આપણે એવી ધારણા કરીએ છીએ કે અથવા તો રાખીએ છીએ કે કદાચ આ એફાફ્રાસ અને તિમોથી જેવા માણસો પાઉલની આ શાળા જે તુરેનસમાં હતી તેના વિદ્યાર્થીઓ હતા. પાઉલે આ શાળામાં જે રીતે ઊંડાણપૂર્વક અભ્યાસ કરાવ્યો હતો તેવો તેણે અન્ય કોઈ જગ્યાએ કરાવ્યો નહોતો અને તેથી જ તે એફેસીઓની મંડળીને પત્ર લખતા વારંવાર કહે છે, તમને યાદ છે? તે આ પત્રમાં તમને નવું કશું જણાવતો નથી, પણ લખે છે, યાદ છે મેં તમને શીખવ્યું હતું. સંત પાઉલ અને તેના જીવનની તેમજ સેવા કાર્યની સૌથી વધુ સ્પર્શી જાય તેવી બાબત પ્રેરિતોના કૃત્યના 20મા અધ્યાયમાં મળી આવે છે. પવિત્ર આત્મા પોતાને દોરી રહ્યો છે એવો વિશ્વાસ રાખીને સંત પાઉલ યરૂશાલેમ તરફ જઈ રહ્યો છે. પવિત્ર આત્મા દ્વારા તેને જણાવાયું હતું કે જ્યારે તે યરૂશાલેમ જશે ત્યારે તેની ધરપકડ કરવામાં આવશે અને મારી નાખવામાં આવશે. યરૂશાલેમ જતા માર્ગમાં ઘણા લોકોએ તેને કહ્યું કે આ વિશે તમને પવિત્ર આત્મા દ્વારા દોરવણી થઈ છે. પણ પાઉલ તેમને કહે છે, તમે આ શું કરો છો? રડશો નહીં, મારું હૃદય કેમ ભાંગી નાખો છો? શું તમને લાગે છે કે પવિત્ર આત્માએ આ બધી બાબતો વિશે મને નહીં જણાવી હોય? સંત પાઉલ યરૂશાલેમ જઈ રહ્યો છે ત્યારે પવિત્ર આત્માથી ભરપૂર છે. જ્યારે તે મિલેતસ નામની જગ્યાએ પહોંચે છે, જે એફેસસની પાસે છે, તેને જણાય છે કે તે એફેસસમાં ફરી ક્યારેય આવી શકશે નહીં. તે કદાચ જાણે છે કે યરૂશાલેમથી તેને રોમ લઈ જવામાં આવશે અને ત્યાં તેને શહીદ થવાનું છે. અને તેથી જ્યારે તે મિલેતસ આવી પહોંચે છે, ત્યાંથી એફેસસના મંડળીના આગેવાનોને સંદેશો મોકલે છે કે તેઓ તેને મળવા આવે, અને જ્યારે તેઓ આવે છે ત્યારે તે તેમને વિદાય સંદેશ આપે છે. અને પાઉલના જીવન અને સેવા કાર્યનો આ સૌથી સુંદર સંદેશો છે. તે સૌ પહેલાં પોતે તેઓની સમક્ષ જે નમૂનો પૂરો પાડ્યો છે તેની તેઓને યાદ અપાવે છે અને કહે છે, તમે જાણો છો કે જાહેરમાં અથવા તમારા ઘરોમાં ઉપદેશ કરતા કે શિક્ષણ આપતા, મદદ કરતા નીવડે એવું કંઈ પણ મેં તમારાથી પાછું રાખ્યું નથી. પ્રેરિતો હંમેશા શબ્દો અને કાર્યો બંને દ્વારા સેવા કાર્ય કરતા હતા. તેઓ જે સત્ય શીખવવા માગતા હતા તેને જીવી બતાવતા હતા અને ત્યારબાદ તે શીખવતા હતા. પ્રિય મિત્ર, ધ્યાનથી સાંભળશો. તેઓ જે સત્ય શીખવવા માગતા હતા તેને જીવી બતાવતા હતા અને ત્યારબાદ તે શીખવતા હતા. અને પાઉલ પોતે આપેલા નમૂનાની તેમને યાદ કરાવે છે અને છેલ્લે તે કહે છે, તમારી પોતાની તેમજ પવિત્ર આત્માએ તમને સોંપેલા આખા ટોળાની સંભાળ રાખો. ઈશ્વરની મંડળી, જેને તેમણે પોતાના પુત્રના લોહી દ્વારા ખરીદી લીધી છે, તેનું પાલન કરો. તે આ આગેવાનોને બહુ મોટું ઉત્તેજન આપે છે અને પછી કહે છે, યાદ રાખજો કે રાત દિવસ ઘણા આંસુઓ સારીને મેં તમ સર્વને 3 વર્ષ સુધી શિક્ષણ આપ્યું છે અને આ તો ઘણી ઊંડી બાબત છે. તેણે આંસુઓ સહિત કઈ ચેતવણી આપી હતી? સંત પાઉલે તો અહીં ખરેખર તારણ અને પસ્તાવાની સુવાર્તા આપી હતી. તેને વિશ્વાસ હતો તારણની સુવાર્તા તમને નાશના માર્ગમાંથી બચાવી શકે છે. તમે જે હતા ને જે છો તેમાંથી પણ તે તમને બચાવી શકે છે. તેણે તેમને સાર્વકાલિક ન્યાયની શિક્ષા વિશે આંસુ સહિત શિક્ષણ આપ્યું હતું. હવે જ્યારે તે કહે છે જાહેરમાં અને ઘરોમાં, એનો અર્થ એ નથી કે ઘેર ઘેર જઈને, પણ જે ઘરોમાં તેઓ પ્રાર્થના માટે મળતા હતા ત્યાં, જેમ કે લુદિયાના ઘરમાં 16મો અધ્યાયમાં તેનો ઉલ્લેખ છે. ફિલેમોનના પત્રમાં તેના ઘરનો ઉલ્લેખ છે. નવા કરારમાં એવા 8 ઘરોનો ઉલ્લેખ કરેલ છે જ્યાં લોકો પ્રાર્થના માટે એકઠા મળતા હતા. આજે પણ વિશ્વભરમાં આ એક મહાન ચળવળ છે. આજે વિશ્વભરમાં સૌથી મોટી મંડળી કોરિયા નામના દેશમાં છે, જેમાં લગભગ 5 લાખ જેટલા લોકો સભ્ય છે અને એ તો આ નાના નાના જૂથોમાં પ્રાર્થના સંગતનું પરિણામ છે.
એવું થયું કે આ મંડળીના પાળક બીમાર હતા અને આખી મંડળીની સંભાળ લઈ શકે તેમ તેઓ નહોતા. તેથી તેમણે મંડળીમાં કેટલાક આગેવાનોને નિયુક્ત કરીને તેમને જુદા જુદા જૂથોની જવાબદારી સોંપી. દર બુધવારે તેઓ આવા 24,000 આગેવાનોને શિક્ષણ આપતા, પદ્ધતિઓ સમજાવતા. આ આગેવાનો તેમના નાના નાના જૂથોમાં એ મુજબ કાર્ય કરતા અને રવિવારે આ લાખો લોકો દેવળમાં હાજર રહેતા. પહેલી સદીમાં પણ આ જ પદ્ધતિથી કાર્ય થતું હતું. અને તેથી જ પાઉલ કહે છે, મેં તમને જાહેરમાં તેમજ ઘરોમાં શીખવ્યું હતું. એફેસસના આ આગેવાનો કદાચ મંડળીના પાળકો હતા. પાઉલે તેમને જે છેલ્લો સંદેશો આપ્યો અથવા તો છેલ્લા શબ્દો કહ્યા તે તો ઘણા સુંદર હતા. તેણે કહ્યું, હવે ભાઈઓ, હું તમને ઈશ્વરની તેમજ તેમની કૃપાના સંદેશની સંભાળ નીચે મૂકું છું. તે તમારું ઘડતર કરવાને અને તેમના અલગ કરાયેલા સર્વ લોકો માટે જે આશીષો તે રાખી મૂકે છે તે આપવાને સમર્થ છે. મેં બધી વાતે બતાવી આપ્યું છે કે દાન ધર્મ સ્વીકારવા કરતાં દાન ધર્મ આપવામાં વ્યક્તિને ધન્યવાદ ઘટે છે. એ પ્રભુ ઈસુના શબ્દો યાદ રાખીને આપણે નિર્બળોને સહાય કરવી જોઈએ. પાઉલે એફેસસમાં કોઈની પાસેથી એક પાઈની પણ મદદ લીધી નહીં. તે તો તંબુ બનાવીને કમાતો હતો. એ કહે છે, મારા પોતાના હાથોએ કામ કરીને મારા સાથીદારોની તેમજ મારી જરૂરિયાતો પૂરી પાડી છે. જો તમે સખત મહેનત કરીને કમાઓ તો તમે લેવા કરતાં આપવામાં ધન્યતા છે એ બાબત પણ શીખી શકો છો. પ્રિય મિત્ર, સંત પાઉલ આ આગેવાનોને કહે છે કે તે તેઓને ફરી મળશે નહીં. બધાએ ઘૂંટણે પડીને પ્રાર્થના કરી, તેને ભેટીને ચુંબન કર્યું અને વિદાય આપતા એ બધા રડતા હતા અને ખાસ કરીને તેઓ તેને ફરી કદી નહીં જુએ એવા એના શબ્દોને કારણે તેઓ દુઃખી થયા. અને આ સંગત જે પાઉલના જીવનમાં શરૂઆતની મંડળીમાં હતી એ તો ઘણી બધી સુંદર બાબત હતી. અને તેણે જે છેલ્લા સુંદર શબ્દો કહ્યા તે આ પ્રમાણે હતા, હવે ભાઈઓ, હું તમને ઈશ્વરની તેમજ તેમની કૃપાના સંદેશની સંભાળ નીચે મૂકું છું. તે તમારું ઘડતર કરવાને અને તેના અલગ કરાયેલા સર્વ લોકોને માટે જે આશીષો તેણે રાખી મૂકેલી છે તે આપવાને તે સમર્થ છે. મેં ઘણી બધી બાબતો વિશે તમને જ્ઞાન આપ્યું છે, તે કરવાને તમે ધ્યાન આપજો. પ્રિય મિત્ર, મારો કાર્યક્રમ પૂરો કરતા પહેલાં હું તમારી સમક્ષ સંત પાઉલનો પડકાર મૂકવા માગું છું. અને હવે હું તમને ઈશ્વરની તેમજ તેમની કૃપાના સંદેશની સંભાળ નીચે મૂકું છું. તે તમારું ઘડતર કરવાને અને તેના અલગ કરાયેલા સર્વ લોકો માટે જે આશીષો તે રાખી મૂકે છે તે આપવાને સમર્થ છે.
પ્રિય મિત્ર, તમારા વિશ્વાસમાં વૃદ્ધિ પામ્યા કે નહીં તે વિશે અમને લખી જણાવશો. તમને કોઈ પ્રશ્ન હોય તો તે પણ અમને લખી જણાવશો. પ્રિય મિત્ર, આ વિશે વિચાર કરશો. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.